કેમ છો જૂનાગઢ? ફરી એકવાર હું ચોરાફળીનો વિડીયો લઈને આવી ગયો છું તમારી પાસે. આજે જે જગ્યાએ આપણે ચોરાફળી ખાવાની છે એ જગ્યા છે સરદાર બાગ પાસે. આખી લોકેશન વિડીયોના અંતમાં તમને કહું. પાસે ચોરાફળી ખાવાની છે એ ભાઈનું નામ છે ગજસિંગભાઈ. વધુ ના વાત કરતા ચાલો વિડીયોમાં આગળ વધીએ, ગજસિંગભાઈને ઓર્ડર આપીએ અને ચોરાફળીનો ભાવ પૂછીએ, શું ભાવ છે શું નહીં. Let's start the video. થઈ ગઈ? આગળની ચાલીસ રૂપિયાની. હલો, હવે આપણી ચોરાફળી આવી ગઈ છે. ચોરાફળીની ટ્રાય કરી અને તમને રિવ્યુ આપું. આની પહેલા આપણે લાસ્ટમાં કાંતિભાઈની ટ્રાય કરી હતી. હવે ચોરાફળીની ટ્રાય કરી અને તમને રિવ્યુ આપું. અવાજ તો આવે છે ભાઈ. ચટણી થોડીક આછી છે બટ ટેસ્ટ મસ્ત છે. જરાક ઘાટી હોવી જોઈએ પણ બહુ મસ્ત છે ટેસ્ટમાં. હું તમને સ્પેશિયલી કહીશ, ચટણી આછી છે એમ ના સમજતા કે આછી છે, પાણી જેવી તમને ભલે લાગતી હોય પણ ટેસ્ટમાં બેસ્ટ છે હો. તમે ટ્રાય કરજો પછી કહેજો. સાંભળો, અવાજ આવે છે? અત્યારે આપણે હાઈવે ઉપર છીએ છતાં પણ આવું ક્રિસ્પીનેસનો અવાજ આવે છે. એના ઉપરથી અંદાજો લગાવજો ચોરાફળીનો ટેસ્ટ કેવો હોય છે. ચારસો લેખે ચોરાફળી મોંઘી કહેવાય, બટ તમે ટ્રાય કરવા આવજો, તમને મજા આવશે. એક ફેરી ખાલી સો ગ્રામની ટ્રાય કરજો. મેં સો ગ્રામ લીધી છે, મને મજા આવી. તમને મજા આવે કે નહીં કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. સરદાર બાગ પાસે જે મેલડીમાનું મંદિર છે ને એની બાજુમાં જ આ ભાઈ ઉભા રહ્યા છે. આગળ જાઓ તો નદી તળાવ આવશે, આ સાઈડ મેલડીમાનું મંદિર, વચ્ચોવચમાં જે દરગાહનો ભાગ હતો એ જગ્યાએ ભાઈ ઉભા રહ્યા છે. સ્પેશિયલી મુલાકાત કરવા જરૂરથી આવજો અને મારી યાદી આપજો. ઠીક છે? વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much for watching this video.